શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો. મકર રાશિ ન્યાય કરતા ન્યાયપ્રિય શનિદેવ તારીખ 29/3/2025ને શનિવારે રાત્રે 9:42થી કુંભ રાશિથી રાશિ પરિવર્તન કરી અને મીન રાશિમાં આવશે. આ શનિદેવનું મીન રાશિમાંનું ગોચર તમારી શનિની જ અધિપત્યવાળી મકર રાશિ માટે કેવું ફળ આપનારું બની રહેશે તે વિશેની માહિતી આપણે જાણીશું. શનિદેવની સાડા સાતી, પનોતી, મહાદશા આ બધું સાંભળી અને ભલભલા ડરતા હોય છે, ભયભીત થતા હોય છે. તમને પણ આ 7.5 વર્ષ છેલ્લા જે છે ને એમાં તમને અનુભવ થઈ ગયો, કેમ કે હવે 29/3/2025થી તમે મહાદશાઓમાંથી મુક્ત થશો. તમે પનોતીની સાડા સાતી જે હતી એમાંથી તમે મુક્ત થશો. અહીંયા મોટે ભાગે બધા શનિદેવની વાત સાંભળે ને એટલે ભયભીત થતા હોય છે, કેમ કે શનિદેવ બધાએ આમ એવું માને છે કે શત્રુ છે, ખોટું જ ફળ આપે છે, પણ એવું નથી. ખરાબ ફળ આપે છે એવું એ નથી, એ શુભ ફળ પણ આપે છે, એ મિત્ર પણ છે, પણ ક્યારે? કર્મ સારા હોય ત્યારે. આ બધું બોલવામાં સારું લાગે છે આપણને, આપણા કર્મની અમુક સૂક્ષ્મ કર્મો હોય છે ને એની ખબર નથી હોતી કે કોઈનું અહિત, કોઈને આપણે શબ્દ બોલી ગયા, આપણે તો બોલી નીકળી ગયા, પણ એ શબ્દથી બીજાને શું અંદર તકલીફ થઈ, કેટલો એને એની પીડા થઈ, એ શબ્દનું બાણ, શબ્દ બાણ છે ને એ બહુ જ તકલીફવાળું હોય છે. જો એને તકલીફ થાય તો એ પણ એના દ્વારા જે નેગેટિવ ઊંચા હોય એને ભોગવવી પડતી હોય છે. તો શનિદેવ શુભ ફળ આપનારા પણ હોય છે. શનિદેવ એ જે છે ને ન્યાય કરતા ન્યાયપ્રિય હોય છે, એ બધા આપણે જાણીએ છીએ. શનિદેવ છે ને રાજાને રંક પણ બનાવી દે અને રંકને રાજા પણ બનાવી દે. ઉજ્જૈનની નગરીમાં વિક્રમાદિત્ય રાજાનું છે કે જ્યારે એમને શનિદેવની મહાદશામાં એમને પણ તકલીફ પડી હતી. એ એમને તો હરસિદ્ધિ માતા હતા, વૈતાલ હતા, છતાં પણ વિક્રમ રાજાને જ્યારે શનિદેવની એ મહાદશાનું એ આવ્યું ને ત્યારે એમને પણ બહુ કષ્ટ પડ્યું હતું અને એ કષ્ટમાંથી ઉગર્યા ને પાર પડ્યું ને એટલે શનિદેવ પ્રસન્ન થયા કે આટલું સરસ રીતે તમે આવી તકલીફમાંથી તમે સારું એવું કર્યું. ત્યારે શનિદેવ પ્રસન્ન થઈ રાજાને કીધું કે તમે માગો માગો તે તમને આપું. ત્યારે વિક્રમાદિત્ય રાજાએ કહ્યું હતું કે હે દેવ, એ શનિદેવ, તમે જે મને તકલીફ આપી એ સામાન્ય જીવને ના આપતા, એ સહન નહીં કરી શકે. અને આ શનિદેવ અને વિક્રમાદિત્યનો સંવાદ શનિશ્ચરની કથા છે, એ તમે સાંભળજો. અને આ સાંભળવાથી મહાદશાઓમાંથી પણ રાહત મળે છે, પનોતીમાંથી રાહત મળે છે. તમારી રાશિ મકર અને કુંભ રાશિ, આ બે શનિદેવની અધિપત્યવાળી રાશિ છે. આખી દુનિયા બધી જાણતી હોય છે શનિદેવથી કે ભયભીત પણ હોય છે, કરેલા પાપનું પ્રાયશ્ચિત કરવાનું આવે ને એટલે બધી મહાદશાઓ આવે છે, સાડા સાતી, પનોતી, આ બધું શરૂ થતું હોય છે. તો તમારી જ રાશિના અધિપતિ શનિદેવ કુંભ રાશિમાંથી મીન રાશિમાં આવતા એમનું મીન રાશિનું રાશિ પરિવર્તન, એ ગોચર મીન રાશિનું એમનું કેવું છે તમારા માટે ફળ છે એ માટે આપણે જોઈએ છે તો 29/3/2025ને શનિવારે શનિદેવ કુંભ રાશિથી મીન રાશિમાં આવશે, એટલે તમારી રાશિથી ત્રીજા સ્થાનેથી ગોચર કરશો. હવે ત્રીજું સ્થાન છે સહોદરનું, એટલે ભાઈ ભાંડોનું અને પરાક્રમનું. અહીંયા શનિદેવનું મીન રાશિનું ગોચર સાહસ વધારનારું રહેશે. કાર્યશૈલીમાં બદલાવ આવશે, તમારી કામ કરવાની પદ્ધતિ બદલાશે. અહીંયા મહાદશામાંથી તમને સાડા સાતરીમાંથી મુક્તિ મળે છે. અત્યારથી જે 29 માર્ચ થશે ને અને રાતના 9:42 થશે ત્યારથી તમારે જે 7.5 વર્ષ સુધી જે છેલ્લી તકલીફ ભોગવી એમાંથી તમને મુક્તિ મળે છે. તમે સાડા સાતીની પનોતીમાંથી બિલકુલ શુદ્ધ બનાવી દીધા. જેમ પેલું સોનું બધી પરીક્ષામાંથી પાસ થઈને અને ઘડાવા માટે તૈયાર થાય ને, એમ હવે તમે શુદ્ધ સોના જેવા બની ગયા. અહીંયા તમને દરેક વ્યક્તિના સંબંધો કેવા છે, એ કેવા વ્યક્તિઓ છે, એ દરેક કર્મના ફળ તમે ભોગવી ચૂક્યા છો અને એ સાડા સાતીમાં તમે દરેક વ્યક્તિને ઓળખી ચૂક્યા છો કે આ કેવા છે. તમારા માટે ખૂબ જ આ ચઢાવ ઉતારવાળો સમય હતો. અમુક ટાઈમ ચઢાવ જોવા મળે, ઉતાર જોવા મળે. દરેક મુશ્કેલીઓ, ચિંતાઓ, સંબંધો, દરેક વ્યક્તિના સંબંધોમાં પણ બદલાવ જોયા હશે તમે. આ બધું તમે અનુભવી ચૂક્યા છો. હવે પણ શનિદેવ એવું કહે છે કે જે તમે અનુભવ કર્યો ને એમાંથી કંઈક શીખજો, અને જો ના શીખ્યા ને તો બી તમને આનું શુભ ફળ પછી નહીં જોવાય. કેમ કે હવે મહાદશાઓમાંથી તો મુક્તિ મળી, પણ એ મહાદશાઓ દરમિયાન જે તમે શીખ્યા એ તમારે હવે જીવનમાં એપ્લાય કરવાનું રહેશે. હવેથી તમારો શુભ સમય પ્રારંભ થશે. અહીંયા ત્રીજા સ્થાનેથી શનિદેવનું ગોચર તમને ભાઈઓથી સુખ સારું અપાવે, તમારો આત્મવિશ્વાસ વધે, સાહસ વધે. તમારે જે કામ કરવા માટેની રુચિ નથી થતી એ અહીંયા તમને તમારી કાર્ય પદ્ધતિમાં બદલાવ આપશે. તમારું કાર્ય કરવાની ધગસ, ઉત્સાહ, જોશ વધારશે, નવો સાહસ તમે કરી શકો. ત્રીજી દ્રષ્ટિ શનિદેવની તમારી રાશિથી પાંચમા સ્થાને રહેશે. અહીંયા તમારે ભણતા વિદ્યાર્થીઓ માટે થોડું તકલીફવાળું રહેશે, સંઘર્ષ માગી લેશે, મહેનત માગી લેશે. અને દર વખત કહીએ છીએ શનિદેવની વાત આવે એટલે શનિદેવ મહેનતનું જ ફળ આપે છે. કોઈ શોર્ટકટ અહીંયા તમારે કોઈ અપનાવવાની જરૂર હોતી નથી, કેમ કે શોર્ટકટ કરો ને તો પછડાટ ખાવી જ પડે. અહીં તમને વિદ્યા પ્રાપ્તિમાં થોડું સંઘર્ષ કરાવશે. સંતાનની ચિંતા રહે, સંતાનના વિદ્યાભ્યાસને લઈને થોડી ચિંતા રહ્યા કરે. સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી નવમા ભાગ્ય સ્થાને રહેશે. અહીંયા તમારે તમારી જાતે ભાગ્ય બનાવવું પડશે, સંઘર્ષ કરવો પડશે, તમારો જુસ્સા વધારવો પડશે. કામ પદ્ધતિ અહીંયા બદલાશે, તમને સારું એવું સમય માહોલ મળી રહેશે. આ મહાદશામાં જેણે તમે જેને તમે ઓળખ્યા છે ને એનાથી તમારે સબક લેવાનો છે, કેમ કે શનિદેવ તમને શું સાચું શું ખોટું એ સમજાવે છે અને ખબર પાડે છે કે હવે આ રીતે તમે ચાલજો. શનિદેવની દસમી દ્રષ્ટિ તમારી રાશિથી 12મા વ્યય સ્થાને રહેશે. અહીંયા તમારે ખર્ચા પર નિયંત્રણ રાખવું પડશે, કેમ કે 12મું વ્યય સ્થાન છે, ખર્ચ વધારે અને દ્રષ્ટિ શનિદેવની છે, એટલે અહીંયા થોડું તમારે વધુ પડતું ખર્ચ ન થાય, કોઈ ઋણ ન લેવાઈ જાય, કોઈ લોન વધી ન જાય, એનું તમારે ધ્યાન રાખવું પડશે. આમ એકંદરે તો શનિદેવ તમને ઘણી બધી તકલીફોમાંથી મુક્ત કરાવશે. જે માનસિક ચિંતાઓ, કોઈ પણ કાર્ય કરતા હતા એમાં સફળતા નથી મળતી, એમાં સફળતા અપાવે. દરેક વસ્તુમાં જે જે અડચણો બમ્પ આવતા હતા એ હવે આ તમારે સાડા સાતની મહાદશામાંથી મુક્તિ મળતા દરેક કાર્ય તમને સારી રીતે એનો સુધાર એવો થશે, કાર્યની સફળતા મળશે અને નાણાકીય આર્થિક રીતે પણ તમને સારું અહીંયા જોવાશે. તો અહીંયા આપણે શનિદેવનું રાશિ પરિવર્તન જે વીટ રાશિનું ગોચર છે એ તમારી મકર રાશિ શનિની જ અધિપત્યવાળી મકર રાશિ માટે કેવું બની રહેશે તે વિશેની આપણે માહિતી જાણીએ. નમો નારાયણ.